તેનો કોઈ પ્રત્યુત્તર જે છે તે યુનિવર્સિટી તરફથી નથી આપવામાં આવ્યું. આ મસમોટો છબરડો છે, મસમોટી ભૂલ છે યુનિવર્સિટીની કે વર્ષ 2024નું પેપર જે છે તે વર્ષ 2025ની અંદર લેવાય છે. તે જ પેપર છે, તે જ પ્રશ્નો છે, તે જ સમય છે અને તે જ તારીખ છે. આ પ્રકારની જે મસમોટું કહી શકાય તે પ્રકારની છબરડો જે છે તે બીજા કોઈ નહીં પરંતુ આ પ્રકારે છબરડા માટે પંકાયેલી, છબરડા માટે ખ્યાતનામ બનેલી પાટણની HNGU university તરફથી કરવામાં આવ્યો છે.
જી
ધ્રુવિશા.
નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો. તો આજ બધા આપણી સાથે યુવરાજસિંહ જોડાઈ ગયા છે. યુવરાજસિંહ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. એક બાદ એક HNGUની જે પણ પરીક્ષા હોય તેમાં છબરડાઓ સામે આવી રહ્યા છે. આજે છબરડો સામે આવ્યો છે, આપને શું માહિતી મળી છે? કારણ કે 2024નું જે પેપર હતું તે 2025માં બેઠે બેઠું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓના રમત સાથે વારંવાર ચેડા થાય છે. આપના પાસે શું માહિતી મળી છે, પહેલાથી જણાવશો. તો યુનિવર્સિટી અને કોલેજના સત્તાધીશોને એટલું પણ ધ્યાન ન ગયું, બેદરકારી આ સામે આવી છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ કાર્યવાહીની માંગ કરી છે. જો કે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો પણ અહીં ઘોર નિંદ્રામાં હતા, કારણ કે 2024નું જે પેપર હતું એ 25માં પૂછવામાં આવ્યું. એલએલબી સેમેસ્ટર 4ના ન્યાયશાસ્ત્રના પેપરમાં આ છબરડો થયો છે. વર્ષ 2024નું બેઠે બેઠું પેપર વર્ષ 2025માં પૂછી નાખ્યું. જો કે વર્ષ, સમય, પ્રશ્ન ક્રમાંકમાં સહેજ પણ ફેરફાર ન કરાયો. અનેક કોલેજોમાં સત્તાધીશોએ પેપર પર ધ્યાન પણ ન આપ્યું. આપણી સાથે યુવરાજસિંહ જોડાયેલા છે. યુવરાજસિંહ, જે HNGUમાં છબરડો સામે આવ્યો છે, 2024નું 2025માં બેઠે બેઠું પેપર, આપને શું માહિતી મળી છે, વિગતો મળી છે? કારણ કે આ તો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે વારંવાર ચેડા થાય છે અને આ યુનિવર્સિટીની બેદરકારી પણ એટલી જ સામે આવતી રહે છે.
આમ જોવા જઈએ તો બેન, ત્રણ લોકોની ઘોર બેદરકારી છે. ઘોર બેદરકારી, ખાલી બેદરકારી કે લાપરવાહી નથી. પેલી વેલી બેદરકારી HNGU ની છે, જેને આ પરીક્ષાનું પ્રશ્નપત્ર હોય ને બેન, તો જે તે કોલેજોમાં પરીક્ષાની અગાઉ આ અડધી કલાક પહેલા અપલોડ કરવાનું હોય છે. આ પેપર ઓનલાઈન અપલોડ થાય પછી જે તે કોલેજ હોય ને એ કોલેજ એ પછી પ્રિન્ટ કરી અને વિદ્યાર્થીઓને પ્રશ્નપત્ર આપે. આ છે પ્રોસિજર, આખી જે એસઓપી હોય એ આ પ્રકારે છે. હવે આ પેપર જે 2024 નું અપલોડ કરવામાં આવ્યું ને, એ પહેલા વહેલા તો HNGU થી ભૂલ થઈ. બીજી ભૂલ, જ્યારે અમુક કોલેજો હતી, એ HNGU અંતર્ગત અમુક કોલેજો હતી, તો એને ખ્યાલ આવ્યું કે સાહેબ તમે તો 2024 નું પેપર અપલોડ કર્યું છે, અત્યારે તો 2025 હાલે છે. તો અમુક કોલેજોએ જેને જાણ કરી એ લોકોને 2025 નું પેપર આપવામાં આવ્યું, પરંતુ જેને જાણ ન કરી એ લોકોએ તો બેન આખે આખું પેપર આપી દીધું, ઘરે આવી ગયા અને આને 3 દિવસ પણ જતા રહ્યા, કેમ કે આ 7 તારીખનું પેપર અને અત્યારે એ ખ્યાલ પડે છે કે ભાઈ પેપર જે હતું એ તો 2024 નું પૂછી રાખ્યું. અને મેં ખુદે બે જે કોલેજો છે એ કોલેજોમાં ક્રોસ ચેક કર્યું છે. એક છે શેઠ એમએન લો કોલેજ પાટણ અને બીજી જે કોલેજ છે કે ભાઈ ઊંઝા લો કોલેજ, આ બે કોલેજોમાં તો બેન 2024 નું બેઠે બેઠું પેપર એ 2025માં પૂછી નાખવામાં આવે છે. એટલે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા એ રીતે થાય છે કે પેપર એક જ, એટલે કે લોનું જ, બરાબર, પણ બેયના પેપર અલગ અલગ હોય છે. એટલે કે પ્રશ્નપત્ર છે ને એ અલગ અલગ, એકને 2025 નું પ્રશ્નપત્ર આપવામાં આવે અને એકને 2024 નું પ્રશ્નપત્ર આપવામાં આવે. એટલે કોલેજથી પણ બેદરકારી છે, પરીક્ષા નિયામકની પણ બેદરકારી છે અને HNGU ની પણ બેદરકારી છે કે જેને કોઈ જ પ્રકારનું ક્રોસ ચેક કર્યા વગર આ પેપર પૂછી નાખ્યું બેન.
એટલે યુવરાજસિંહ, તો એવું થયું કે યુનિવર્સિટી અને કોલેજના સત્તાધીશોએ સહેજ પર તસદી નહોતી લીધી ચેક કરવાની, ડિરેક્ટ પેપર આપી જ દીધું અને ધ્યાન પણ સત્તાધીશોનું પણ નથી ગયું. આમ તો બહુ બધા નિયમો અને બધા નોટિફિકેશન્સ એને ફોલો કરવાના હોય છે જ્યારે કોઈ પરીક્ષા સ્ટાર્ટ થતી હોય છે એની પહેલા, પરંતુ અહીંયા આટલી હદ સુધીની બેદરકારી.
બેન, આમ જોવા જઈએ તો સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર મેં તમને સમજાવી એ પ્રમાણે કે ભાઈ કોઈ પણ પેપર હોય એ XYZ કહી શકાય સ્ટ્રીમનું હોય તો એને અડધી કલાક પહેલા જે તે કોલેજોમાં આપવામાં આવતું હોય છે. હવે આ જ પ્રકારે બેન હમણાં થોડા દિવસ પહેલા પ્રાંતિજની આપણે જોઈ હતી કોલેજ, એક્સપેરિમેન્ટલ કોલેજ, તો એમાં પણ એવું જ થયું હતું. હજી અડધી કલાક અગાઉ બેન પેપર આપવામાં આવે ને ત્યાં તો વોટ્સઅપમાં ફરતું થઈ જાય. યુનિવર્સિટીના જે કહી શકાય કે જે કોલેજ અંતર્ગત આ જે સંસ્થાઓ આવે છે એ પેપરમાં એનો કહી શકાય કે જે મટીરિયલ હોય એ મટીરિયલમાંથી એસાઇનમેન્ટ જેને કહીએ તો એસાઇનમેન્ટમાંથી બેઠે બેઠું લખવામાં આવે. વિદ્યાર્થીઓ ચેટ જીપીટી નો ઉપયોગ કરી અને HNGUમાં આ બધા પેપરો આપે. એટલે બેન ક્યાં હદ સુધી આપણે આ બેદરકારીનો જોઈ રહ્યા છીએ કે આ ફક્ત એક બાબત નથી, હું ઘણી બધી બાબત ગણાવી શકું છું કે વર્તમાનની જે બાબત છે ને એ વર્તમાનની બાબત એવી જ છે કે આ બેદરકારી, આ લાપરવાહી કે આ જે છબરડો છે એ છબરડો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરતો છબરડો છે. કારણ કે આપણે બે સમજી લો પેપર દેવા બેઠા હોય તો તમને બેન અલગ પેપર દેવામાં આવે અને મને અલગ પેપર દેવામાં આવે. હવે મને જે પેપર દેવામાં આવ્યું છે એ ઓલરેડી 2024માં પૂછાઈ ગયું અને તમને જે પેપર દેવામાં આવ્યું એ 2025 નું દેવામાં આવ્યું. તો બેન હવે આનું કઈ રીતે ટૂંકમાં આનું પરિણામ જાહેર થશે? કારણ કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે અત્યારે ચેડા થઈ રહ્યા છે. આમાં તાત્કાલિક ધોરણે HNGU એ સંજ્ઞાન લઈ અને આનું યોગ્ય નિરાકરણ લાવવું જોઈએ. વિદ્યાર્થીઓને વિશ્વાસમાં રાખીને નિરાકરણ લાવવું એટલા માટે જરૂરી છે, નહીતર આમાં વિદ્યાર્થીઓનું બેન વરસ આખું બગડશે. હવે વિદ્યાર્થીનું વરસ ન બગડે એ પણ એટલું જ જોવાનું રહ્યું કે તાત્કાલિક ધોરણે આમાં એક્શન લે, કદાચ બીજી વખત પરીક્ષા લેવી પડે અથવા તો XYZ આનું કઈ નિરાકરણ હોય એ નિરાકરણ લાવવું જરૂરી છે. બાકી આખું વરસ જે વિદ્યાર્થી મહેનત કરી તો એ વિદ્યાર્થીની મહેનત પાણીમાં જતી રહેશે જો આનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો.
જી યુવરાજસિંહ, સવાલ એ છે અને અમારી સાથે જોડાવા બદલ આભાર આપનો. એટલે વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે એ રીતે યુવરાજસિંહે પણ કહ્યું કે યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓને વિશ્વાસમાં લઈ આ બાબતનું નિરાકરણ લાવવું જોઈએ. તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે પારુલ યુનિવર્સિટી, વડોદરા, gujarat.